સુરતમાં થતા અકસ્માતોમાં ભારે વાહનો, કેબ અને રિક્ષા સહિતના વાહન ચાલકોની આંખોની તકલીફ પણ એક કારણ હોવાનું સામે આવ્યું છે. જે તકલીફને દૂર કરવા માટે ખાસ ટ્રાફિક પોલીસ દ્વારા આજરોજ એક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હેઠળ બસો પચાસથી વધારે વાહન ચાલકોની આંખોની તપાસ કરાઈ હતી. સુરત શહેરમાં ભારે વાહનો, ટેક્સી, રિક્ષા અને બસના ડ્રાઈવરોની આંખોની તકલીફને કારણે અકસ્માત જેવી ઘટનાઓ બનતી હોય છે. તે કારણને ધ્યાનમાં રાખીને ટેન્જેન્ટ ક્લબ અને ફોર્ટી વન ઈઆર ક્લબના સહયોગથી ટ્રાફિક પોલીસ દ્વારા આજરોજ અઠવાલાઇન્સ ખાતે આવેલ સુરત પોલીસ તાલીમ કેન્દ્રમાં આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન પદે ટેન્જેન્ટ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ સ્મિતા ચોપરા અને ગેસ્ટ ઓફ ઓનરના પદે ટ્રાફિક શાખાના જોઈન્ટ સીપી એચઆર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં બસો પચાસથી વધારે વાહન ચાલકોની આંખોની તપાસ કરવામાં આવી હતી, જેમાં જે કોઈ પણ વાહન ચાલકોની આંખોની તકલીફ જણાય તેમને સર્જરીથી લઈને ચશ્મા આપવા સુધીની કામગીરી કરવામાં આવી હતી.
ટ્રાફિક શાખાનો હંમેશા પ્રયત્ન હોય છે કે એક્સિડન્ટમાં ઘટાડો આવે અને જેમાં અમારા ધ્યાન પર આવેલું હતું કે જેટલા પણ ડ્રાઈવરો છે, એટલે કે ખાસ કરીને હેવી વ્હીકલના ડ્રાઈવરો, રિક્ષા ડ્રાઈવરો અને કેબ ડ્રાઈવરો અને બસના ડ્રાઈવરો પણ, એમના ક્યાંક ને ક્યાંક ઇમ્પેરમેન્ટ એટલે કે વિઝનમાં ખામી હોવાના લીધે એક્સિડન્ટ અવારનવાર થતા હોય છે. તો એવા જે ફિફ્ટી એટ પર્સન્ટ એક્સિડન્ટ કે જે ખરેખર વિઝન ઇમ્પેરમેન્ટને, એટલે કે આંખમાં દ્રષ્ટિની કમી હોવાના કારણે જેના એક્સિડન્ટ થતા હોય છે, એવા એક્સિડન્ટમાં ખાસ કરીને ઘટાડો લાવવા માટે આજરોજ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ ડ્રાઈવરોનું, લગભગ અઢીસોથી વધારે ડ્રાઈવરોનું આજરોજ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે એક આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં ટેન્જન્ટ india અને ફોર્ટી વન ક્લબના સહયોગથી આજે એ બધા જ ડ્રાઈવરોનું આઈ ચેકઅપ થશે અને જેમના પણ વિઝનમાં ઇમ્પેરમેન્ટ જોવા મળશે એમની સર્જરીથી લઈને ચશ્મા આપવાથી માંડીને એમના જે આંખની કમી જે છે એની કરેક્શન કરવામાં આવશે અને જેના લીધે જે જે એક્સિડન્ટ એમની આંખમાં ચશ્મા હોવાના કારણે અથવા તો સિમ્પલ અને સરળ ભાષામાં જેને મોતિયો કહી શકાય એવું હોય તો તરત જ ધ્યાન પર આવે અને આવા જેમની આંખમાં આવા સુધારાની જરૂરિયાત છે એવા સુધારાની જરૂરિયાત કરવાથી એક્સિડન્ટ્સમાં ઘટાડો ચોક્કસપણે થશે. અને જેના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે કુલ અઢીસોથી વધારે ડ્રાઈવરોનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે.